હેલો ગાઈસ, જોઈ શકો છો વરસાદનું વાતાવરણ છે, ફરફેન ચાલુ છે. બે આ ગળા પાછું આવી ગયું છે, જોઈ શકો. બોલો બોલે. ગોઠિયા તમે ગોઠિયા છે. આ બાજુ સંતામાં બેઠો છે કાવ્ય અહીં આપો.
ક્યાં?
તો આ બાજુ જોઈ શકો, ફોન જોવાનું ચાલુ હો. શું જોવા? તો આ બાજુ હજી ગટુભાઈ ઊંઘ્યા, દેખાતા નહીં જો. તો ગાઈસ, હજુ વરસાદના વાતાવરણના કારણે હજી ખેતરમાં ગયા નથી, એટલે ફોન જોવા. હેલો ગાઈસ, જય માતાજી. ખેતરમાં આવી ગયા છીએ, જોઈ શકો. આ કાવ્ય બદામ ફોડે, જોઈ શકો. અને ખાસ વાત એ કે ગોરા લેવા જવાની અમારે જરૂર નહીં પડતી. આ ઓલાની લાઈન લાઈન હોય કે અમારા વાડામાં નાખી હોય, બધા નાખી એટલે કાવ્ય આવે એવી સીધી વેની ફોલવાનું ચાલુ કરી દીધું હોય, જોઈ શકો. મસ્ત ગોરા કાઢે. મને આલજી કાવ્ય, હા, જો ખાલી બતાવજે કાવ્ય, જોઈ શકો. બહાર કાઢીને બતાય. મસ્ત ગોરા, મજા આવી જાય ખાવાની. ની ચાર પાંચ ચાર પાંચ તો બધામાં પડી જ હોય. બતાવો જો.
મારા ખાવાનું હો.
જો ગાઈસ, ચેવો સરસ મજાનો ગોરો ચેવો આ એક નંબર ગોળો આ, જોઈ શકો. તો આ બીજો ગોળો કાઢો. હવે આમાં તો ખવડાવજે કાઢો ગોળા.
હા હા.
હા, ત્રણ જણાના.
તઈ હમ.
જોઈ શકો.
આ નાખ.
જો કાવ્ય ગોરા પૂરા બધા બીજા પડ્યા છે પેલું બાજુ.
ના, એ તઈ નથી હું લાવી આટલા મળી.
તો મારે તો ગોળા લેવા જવા, બદામ લેવા જવાની જરૂર નહીં પડતી, કેમ કે અમારા વાડામાં જ લાવી દી ઓલા. તો બ્લોગમાં બને રહેજો. આપણે ગોળા ખાઈએ. કાવ્ય કાઢ્યા પછી ગોળા આપણને, બરોબર. આજે તો ચાર લેવો એવું હોય નહીં, રાતનો વરસાદ ચાલુ હતો થોડો થોડો, એટલે અત્યારે દૂર નાખી દેવું એટલે ચાલશે અત્યારે તો. જોઈ શકો. જો.
બીજો ગોળો કાઢી દીધો. અરે વાહ, મસ્ત હો. અને હવે પાછી બદામો લઈ આવી ઘણી બધી, ફોડવા બેસી ગઈ છે, જોઈ શકો.
ગાઈસ, તમને બદામો ભાવે છે? ભાવે કોમેન્ટ કરજો.
ચાલુ કરી દીધું ફોડવાનું, જોઈ શકો બદામ.
50-50 ભાગ પડેગા ભાઈ.
મસ્ત હો. અને આ કેવડો મોટો હે, બતાવજે.
આ ચોક મી ખાધો છું.
જો ગાઈસ,
હજુ તો બે.
इसको बेच दे. તો ચલો ગાઈસ, આપણી વાઈફને ખવડાવીએ ગોળો.
કાઢીને એને હું ખાઈ દઉં.
કેવો લાગ્યો?
મસ્ત.
એક નંબર ગોળો. હવે આપણો વારો ખાવાનો.
લો ભાઈ.
પડ્યો એમ લેતા આયા.
હવે અહીંયા ફટફટ બોલો હારી.
એટલે પડ્યો કાલ મેં.
સરસ. તો આપણો વારો, હવે આપણે ખાઈએ.
મસ્ત. એમાં મોટો હારો ને હશે સૂકો.
જોઈ શકો, બીજા ગોળા વેના કાવ્યા.
ના.
તો બ્લોગમાં બન્યા રહેજો.
તઈ તો હજી એક તે લાવીએ ને એક હજી હશે ને.
એક.
તો ગાઈસ, ચોથો ગોળો તૈયાર.
પણ કઠોળ.
લમન આલી.
જવા કે.
કોણ આલે?
આલે હો.
હાલ કઈ જાય ને હવે. મસ્ત લાગી હો કે મજા આવી જાય ખાવાની. આધા આધા ખાઈએ.
મારી મમ્મીને આપજો.
મેં બી થોડા ખાવાનું.
લાવડ તો કઈ ના.
આપો.
લ્યો તા ખોદા.
તૂટતું ને.
આધા આધા.
અભી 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 અભી.
અરે તઈ નતા ને તોય પોત છે. હે કાવ્યા?
હમ.
તઈ ગોળા નતા?
એક કાલનો તો નાસી એટલે જ તો એ.
તો હજી હમણાં પાછા બીજા લાવશી ઓલા બદામો, એટલે પછી બીજા ફોડશું. તો ગરીબ બ્લોગમાં બન્યા રહો. તો બીજું બતાવું, ચલો. જુઓ કાલે કાવ્યાની પ્રેક્ટિસ જુઓ તમે. હાથે વાગના બકા.
ના બકા, બકા, મારે પ્રેક્ટિસ.
એવું. અરે વાહ, એક નંબર ગોળ આવ્યો ભાઈ. જો ખાલી બતાવજે કાવ્યા ગોળો. જો બદામનો ગોળો.
હા, ખાલી.
મજા આવી જાય હો ખાવાની મિત્રો.
છે કે નહીં?
શેક નહીં, બદામનો ગોળો શેક નહીં.
હા હા. તો જય માતાજી મિત્રો, બ્લોગ પૂરો કરીએ એટલે.